નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના સિટી વિસ્તારમાં આવેલા હુજરતપાગા મેઇન રોડ પરના શ્રી બાળ હનુમાન શ્રી કાળભૈરવ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન મંગળવારે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પ્રસંગે યોજાયેલી પૂજામાં લાભ લીધો હતો. આ તબક્કે આવનારા ભક્તજનો માટે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ મંદિર ખૂબ જ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું મંદિર છે. એવું માનવામાં આવે છે કે ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે જ્યાં ચિરંજીવી હનુમાનજી મહારાજ અને કાળભૈરવ મહારાજ એકસાથે બિરાજમાન છે.
ગુજરાત પાગા મેઇન રોડ પર આવેલું છે અને આ મંદિર ખાસું જૂનું છે, લગભગ 60-70 વર્ષ જૂનું થઈ ગયું છે અને એનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કરીને નવું જીર્ણોદ્ધાર કરીને નવું બનાવવામાં આવ્યું છે. એના સહયોગમાં અમે લોકોએ આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા ભાવિક ભક્તોએ મંદિર અને પ્રસાદનો લાભ લઈને ખૂબ આનંદ પામ્યો છે.
શું કહેવા માંગો?
આ મંદિર આપણે 60થી 70 વર્ષ જૂનું છે અને આખા વડોદરામાં તો ઠીક, પણ આખા ગુજરાતમાં કહીએ તો પણ ચાલે, જેમાં હનુમાન દાદા અને કાળભૈરવ દાદા બી એક સાથે બિરાજમાન છે.
તો આ મંદિરનો કયા પ્રકારે જીર્ણોદ્ધાર કર્યો છે? હવે મંદિર કેવું દેખાય છે? શું કહેશો?
પહેલાં કરતાં તમે જોઈ શકો છો, પહેલાં છાપરાવાળું મંદિર હતું, પણ હવે છોકરાઓ બધા મોહલ્લાના ભેગા થઈને, ભાવિક ભક્તો બધા આજુબાજુના બધા ભક્તો આવીને, બધાની ઈચ્છા હતી કે ના, આપણે દાદાનું કંઈ કરીએ, તો બધાની ઈચ્છાથી, ભગવાનની દયાથી મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે.
શું નામ આપનું?
નિમેશ singer.
Subscribe now and press the bell icon. Never miss an update.